પછી ગોપીઓ રમતા રમતા પોતાના મનમાં એવું વિચારે છે કે આપણે બધા કેટલા ભાગ્યશાળી કે ભગવાનની સાથે આપણને રાસ રમવા મળ્યો. ઘણા ગોપીઓ એવું વિચારે કે આપણે જ સૌથી સારા અને સૌથી સુંદર અને રૂપાળા છીએ ને, એટલા માટે ભગવાન જ આપણી સાથે રાસ રમે છે, નકર તો આખા ગામને ન રમાડે, આપણને શું કામ રમાડે? ગોપીઓના મનમાં અભિમાન આવ્યું. ગોપીઓના મનમાં અભિમાન આવ્યું એટલે ભગવાન એ રાસ મંડળમાંથી અદ્રશ્ય થયા. ભગવાન જેવા અદ્રશ્ય થયા એટલે રાસમાં રમતી રમતી ગોપીઓ બધી ઊભી રહી ગઈ અને આમથી આમ જોવા લાગી કે ભગવાન ક્યાં ગયા, કૃષ્ણ ક્યાં છે, કૃષ્ણ ક્યાં છે? કોઈ કહે ખાલી કૃષ્ણ જ નહીં, એક ગોપી પણ નથી. ભાગવતજીમાં એ ગોપીનું નામ નથી, પણ આપણને બધાને ખબર છે જો કૃષ્ણ ન હોય અને એક ગોપી ન હોય તો એ કોણ હોય? રાધાજી. ભાગવતજીમાં રાધાજીનું ક્યાંય નામ નથી. અઢાર હજાર શ્લોકો છે, પણ આખા ભાગવતજીમાં ક્યાંય રાધાજીનું નામ નથી. વિદ્વાનો, કથાકારો એવો અર્થ કરે કે રાધાજીનું નામ એટલા માટે નથી કારણ કે આ ભાગવતજી છે એ રચ્યું તો વેદવ્યાસે, પણ આ કથા શુકદેવજી પરીક્ષિત રાજાને કરે છે અને શુકદેવજીના ગુરુ રાધાજી છે. આપણે ત્યાં એવો નિયમ છે કે ગુરુનું નામ ન લેવાય. આપણે ત્યાં એવો નિયમ છે કે શિષ્ય ગુરુનું નામ ન લે. એક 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 દાસ પોતાના ઈષ્ટનું નામ ન લે.